Navsari ને મહાનગરપાલિકા જાહેર કરાયા બાદ મહાનગરપાલિકા તંત્ર દ્વારા 13 વિવિધ જગ્યાઓ માટે 2 દિવસીય ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ 60 જગ્યાઓ માટે 5000 જેટલી અરજીઓ આવી હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત સરકાર દ્વારા Navsari ને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવ્યા બાદ 33 વિવિધ પદો માટે 2 દિવસીય ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. Navsari ના નંદસીકુઈ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાયેલા આ ભરતી મેળામાં કુલ 60 જગ્યાઓ માટે 5000 જેટલી અરજીઓ મળી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીના નેતૃત્વમાં યોજાયેલી આ ભરતી પ્રક્રિયામાં 2 દિવસમાં આશરે 750 જેટલા ઉમેદવારોનો ઇન્ટરવ્યુ લેવામાં આવશે, જેમાં દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં શિક્ષિત બેરોજગાર યુવક યુવતીઓ પોતાના શૈક્ષણિક દસ્તાવેજો સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ ભરતી પ્રક્રિયામાં વિવિધ પદોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં sanitary sub inspector, planning assistant, surveyor, civil draftsman અને જીઆઈએસ એક્સપર્ટ જેવા પદો સામેલ છે. આ ઉપરાંત CAD operator, civil engineer, automobile engineer, IT expert, hardware engineer, computer operator, નિવૃત્ત આર્મીમેન અને પબ્લિક રિલેશન ઓફિસરની જગ્યાઓ પણ ભરવામાં આવશે. જે અંગે મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર જેયુ વસાવાએ જણાવ્યું હતું કે આ તમામ નિમણૂકો 11 માસના કરાર આધારિત રહેશે. આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મેરિટના આધારે ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. આ ભરતી પ્રક્રિયા બાદ મહાનગરપાલિકામાં અધિકારી અને કર્મચારીઓની સંખ્યા વધવાથી શહેરના વિકાસ કાર્યોને પણ વેગ મળશે.
અમે અહીં Navsari મહાનગરપાલિકામાં સિવિલ એન્જિનિયરની પોસ્ટ પર ઇન્ટરવ્યૂ આપવા માટે અહીંયા આવ્યા છીએ. ઇન્ટરવ્યૂ હમણાં અમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલે છે અને ત્યારબાદ અમારી ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. અને હું હમણાં પ્રેગ્નન્ટ લેડી છું, તો પણ મારા ડ્રીમ માટે હું અહીંયા ઇન્ટરવ્યૂ આપવા માટે આવી છું. હા, એ બેરોજગારીના હિસાબે બધાને જોબની જરૂર પડે છે, એટલે બેઠકો ઓછી છે, પણ વિદ્યાર્થીઓ વધારે છે અને એની એ લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે બેઠકો વધારવી જોઈએ તો બધાને લાભ મળે એનો.
ઇન્ટરવ્યૂ આપવા માટે આવેલો છે, કેમ કે આપણે Navsari જે છે તે મહાનગરપાલિકા બની ગયેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે ઉમેદવાર બહુ બધા ઘણા આવેલા છે. મેં જે ફિલ્ડમાં જે આપતો છે એમાં જીઆઈ એક્સપર્ટમાં 5000 ફોર્મ ભરાયેલા છે અને જગ્યા માત્ર ખાલી એક જ છે, તો બહુ ટફ છે. મારા ખ્યાલથી તો જગ્યા વધારે રાખવા જોઈતી હતી, કેમ કે એટલા બધા બેરોજગાર છે. તમે જોઈ શકો છો, 5000ના ફોર્મ ભરાયેલા છે ખાલી મારા જ ફિલ્ડમાં, જીઆઈ એક્સપર્ટમાં. તો મારા ખ્યાલથી તો બહુ ટફ છે. મહાનગરપાલિકા એટલું જોવા જોતું હતું કે થોડું કોમ્પિટિશન બહુ છે અહીંયા, મને એટલું ખબર પડતી છે.
Navsari મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી આજરોજ 11 માસના કરાર આધારિત કર્મચારીઓની ભરતી માટે ઇન્ટરવ્યૂનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આજે પ્લાનિંગ આસિસ્ટન્ટ છે, રિટાયર્ડ આર્મી મેન છે, જીઆઈએસ એક્સપર્ટ છે, surveyor, CAD operator, civil draftsman, PRO અને મ્યુનિસિપલ એન્જિનિયર, સિટી એન્જિનિયરની સાથે સાથે જે સિવિલ એન્જિનિયરો છે એમની ભરતી માટેના ઇન્ટરવ્યૂ આજરોજ આયોજન કરવામાં આવેલા છે. અને આવનારા સમયની અંદર મેરિટ અને જે એક્સપિરિયન્સ છે એને ધ્યાનમાં રાખીને જે યોગ્યતા ધરાવતા કેન્ડિડેટનું પસંદગી કરવામાં આવશે અને જેનાથી આવનારા સમયની અંદર એનએમસી દ્વારા જે કંઈ બેઝિક સર્વિસીસ નાગરિકોને પૂરી પાડવામાં આવે છે, વિકાસના કામો જે ચાલી રહ્યા છે, એની અંદર ખૂબ જ ઝડપ આવશે અને ખૂબ સારી રીતે સેવાઓ પૂરી પાડી શકાશે. આજે અને આવતીકાલે, એટલે તારીખ 20 ફરવરી અને 21 ફરવરીના રોજ રોજે લગભગ 700થી 750 જેટલા કેન્ડિડેટ્સને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવેલા છે અને તબક્કા વાઇઝ સુવ્યવસ્થિત રીતે ઇન્ટરવ્યૂ થાય તે દિશામાં કામગીરી હાથ ધરવામાં આવેલી છે. ના, જે ચોક્કસ ક્વોલિફાઈડ કેન્ડિડેટ્સ છે, જે બેરોજગાર યુવાનો છે, યુવતીઓ છે, એમને એક સારું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે અને જેનાથી બેરોજગાર યુવાનોને પણ સારી તક મળશે અને સાથે સાથે મહાનગરપાલિકાના જે કામો છે, વિકાસના કામો છે અને પબ્લિક ઇન્ટરેસ્ટમાં જે સેવાકીય કામગીરી કરવાની હોય છે, એ કામગીરીની અંદર પણ વધારાનો મેન પાવર ઉમેરાતા ચોક્કસ પોઝિટિવ ઇફેક્ટ આવશે.
Report, NTC News, Navsari.